શ્રી હરિ બોલ્યા, હે પ્રિય, પહેલા અધ્યાયનું મહાત્મય તમે સાંભળી લીધું. હવે બીજા અધ્યાયનો પવિત્ર મહિમા સાંભળો. દક્ષિણ દિશામાં પુરંદરપુર નામના નગરમાં દેવશર્મા નામે અતિવિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. તે વેદ્ય, મોટા મોટા યજ્ઞોના અનુષ્ઠાન કરનારો, સ્વાધ્યાયશીલ અને પાઠશાળા ચલાવનારો અતિથિપ્રિય બ્રાહ્મણ હતો. એણે ઉત્તમ દ્રવ્યોથી યજ્ઞ કરીને દેવતાઓને પ્રસન્ન કર્યા, પરંતુ એને આત્મિક શાંતિ અને આનંદનો અનુભવ ન થયો. એ આત્મસાક્ષાત્કાર કરવા માટે જાતજાતના તપ કરી તપસ્વીઓની સેવા કરવા લાગ્યો. આ રીતે તેનો ઘણો સમય ચાલ્યો ગયો. તેના શુભ કર્મોનો ઉદય થયો અને તેને ત્યાં એક પ્રસન્નચિત્ત મહાત્મા પધાર્યા. એ પૂર્ણજ્ઞાની, શાંતચિત્ત અને નિર્વિકારી હતા. એઓ સદા પરમાત્મ ચિંતનમાં જ મગન રહેતા હતા. દેવશર્માએ તેમનો અતિ ભાવપૂર્વક આદર સત્કાર કર્યો. તેમને ભોજનાદિથી તૃપ્ત કરી દેવશર્માએ પૂછ્યું, હે મુનિવર, મારા પર કૃપા કરી એ કહો કે મને સચ્ચિદાનંદ પરમાત્માની ક્યારે પ્રાપ્તિ થશે? મારું મન ક્યારે શાંત બનશે? ત્યારે તે આત્મજ્ઞાની મહાત્માએ કહ્યું, હે બ્રાહ્મણ, તું સૌપુર ગામના પાદરે નિત્યાનંદ સંતની કુટીરમાં જા. તેઓ તને આત્મજ્ઞાન આપશે. એનાથી તું સચ્ચિદાનંદનો સાક્ષાત્કાર કરી લેશે. તારું કલ્યાણ થાઓ. આમ આશીર્વાદ આપીને સંત ચાલ્યા ગયા. દેવશર્મા બીજે દિવસે સૌપુર ગામ જવા નીકળ્યો. એક ગામના પાદરે નિત્યાનંદ નામે એક સંત મઢુલી બાંધીને રહેતા હતા. ગામલોકો વારંવાર ત્યાં જઈને સત્સંગ કરતા. એમાં એક ભરવાડ ઘણો જ શ્રદ્ધાળુ હતો. સંતે તેના પર કૃપા કરી તેને ગીતાજીના બીજા અધ્યાયનો પાઠ શીખવાડ્યો. હવે એ ભરવાડ નિત્ય ગીતાના બીજા અધ્યાયનો પાઠ કરીને બકરા બકરી ચરાવવા જતો હતો. એક દિવસ તે બકરનું ટોળું ચરાવી ઘર પ્રતિ પાછો ફરતો હતો, ત્યારે એક બકરી સૌથી આગળ ચાલતી હતી. એવામાં એક સિંહે તે બકરીને જોઈ, પરંતુ સિંહે તે બકરીને ફાડી ખાવાને બદલે બકરીથી ડરીને દૂર દૂર ભાગી ગયો. એ જોઈ ભરવાડને ઘણું આશ્ચર્ય થયું. એનો વિચાર કરતો તે ચાલ્યો ગયો. પણ બકરીને જોઈને સિંહ શા માટે ડરી ગયો તેનું રહસ્ય ભરવાડની સમજમાં આવતું ન હતું. આનું રહસ્ય જાણવા ભરવાડ ગામના સંત પાસે ગયો ને બધી હકીકત કહી. તો સંતે તેનું રહસ્ય જણાવ્યું કે આગલા જન્મમાં બકરી ડાકણ રૂપે હતી અને સિંહ શિકારી હતો. ડાકણ કોઈ સુંદર પુરુષને જોતી તો તેને ભરખી જતી. એક વખત એ શિકારી શિકાર કરવા જંગલમાં ફરતો હતો. આવી રીતે જંગલમાં ફરતા શિકારીને આ ડાકણે જોયો ને તેને ભરખી ગઈ. આગલા જન્મનો એ શિકારી બીજા જન્મે સિંહ થઈને જન્મ્યો હતો. આ સિંહ આગલા ભવનું તે વૃત્તાંત જાણતો હતો. તેથી બકરીરૂપે આગલા ભવની ડાકણને જોતા તે એકદમ ડરી ગયો ને તે પોતાને ભક્ષ કરી જશે એ બીકે ત્યાંથી નાસી ગયો.
ભરવાડને આ સાંભળી સંતોષ થયો. તેણે બકરીના ઉદ્ધાર માટે તે બકરીને લઈને રોજ નિત્યાનંદ મહારાજની મઢુલીએ આવતો અને સંત સાથે સત્સંગ કરતો. એ જ્યારે ગીતાજીનો બીજો અધ્યાય વાંચતો ત્યારે પણ એ બકરીને ત્યાં બાંધી રાખતો, જેથી ગીતાના શબ્દો એ સાંભળે. ધીરે ધીરે બકરીનું મન નિર્મળ થતું ગયું. તેનું દૂષિત મન હવે શાંત બની ગયું હતું. તેને ન બાંધે તો પણ તે પાઠ સાંભળવા ત્યાં આવીને શાંતિથી બેસી જતી. એકવાર ધાર્મિક તહેવારનો દિવસ હતો. આખું ગામ સંતની મઢુલી આગળ ભેગું થયું હતું. મોડે સુધી સત્સંગ ચાલતો રહ્યો. મોડી રાતે બધા ચાલ્યા ગયા, પરંતુ ભરવાડને બકરી પરમાત્માના ધ્યાનમાં લીન ત્યાં બેસી રહ્યા. સંત ગીતાજીનો પાઠ કરવા માંડ્યા. તે વખતે અચાનક ત્યાં સિંહ આવ્યો. આમ સંતની મઢુલી આગળ આ ભરવાડ, બકરી અને સિંહ આકસ્મિક ભેગા થઈ ગયા. આ વખતે સંત ગીતાનો બીજો અધ્યાય વાંચવાની શરૂઆત કરતા હતા. તે પાઠ આ ત્રણેયે એકાગ્રતાથી સાંભળ્યો ને ત્રણેયની સદગતિ થઈ ગઈ. આ ગીતાના બીજા અધ્યાયના પાઠના શ્રવણનું ફળ હતું. આ બનાવ બન્યો ત્યારે દેવશર્મા ત્યાં આવીને બેઠેલો હતો. તેણે નજરોનજર આ સર્વ જોયું. તેણે નિત્યાનંદ મહારાજને પ્રણામ કરી કહ્યું, હે મહાત્મન, હું દેવશર્મા બ્રાહ્મણ પુરંદરપુરથી આવું છું. મને એક મહાત્માએ આત્મજ્ઞાન મેળવવા આપની પાસે મોકલ્યો છે, તો આપ મારા પર કૃપા કરો. પરંતુ પહેલા મને આ પ્રસંગ વિશે કહો. આ ભરવાડ, સિંહ અને બકરી એક સાથે આપની પાસે કેમ બેઠા હતા? સદગતિ થઈ, હે વિપ્ર, આ બકરી ગયા જન્મમાં ડાકણ હતી અને સિંહ શિકારી હતો. આ જન્મે તેઓ આકસ્મિક અહીં ભેગા થયા. હું ગીતાના બીજા અધ્યાયનો પાઠ કરતો હતો. એ પાઠ આ બંનેએ સાંભળ્યો એટલે તેમનું વેર અને રાગદ્વેષ શાંત થઈ ગયા અને બંનેની સદગતિ ગઈ. ભરવાડ ગયા જન્મે બ્રાહ્મણ હતો, પરંતુ તેના સારા નરસા સર્વકર્મોનો ઉદય આ જન્મમાં થયો એટલે એ મૂઢ ભરવાડ બન્યો હતો. પરંતુ શુભ કર્મો હોવાથી એ ગીતાના બીજા અધ્યાયનો પાઠ કરતો હતો, તેથી તેની પણ સદગતિ થઈ ગઈ. દેવશર્માના હર્ષનો પાર ન હતો. તેણે સંત પાસે રહીને ગીતાના બીજા અધ્યાયનો શ્રદ્ધાપૂર્વક પાઠ શરૂ કર્યો. તેને થોડા સમયમાં જ આત્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ ગઈ. હે પ્રિય, ગીતાના બીજા અધ્યાયનો મહિમા અદ્ભુત છે. જય શ્રી કૃષ્ણ.